હોલ કાઢે છે. આ જોઈ શકો છો, આ બધા સો બધું પિસ્ટનનું કામ ચાલી રહ્યું છે, સાફ સફાઈ. ડીઝલથી વોશ કરેલા ભાઈ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો ગરમી અને હ્યુમિડિટી બહુ જ વધારે છે. તમને બતાવું આજનું મોસમ, તમે જોઈ શકો છો. તો એવું લાગી રહ્યું છે કે વરસાદ આવશે. વરસાદ તો ફ્રેન્ડ્સ કાલે બહુ જ સારું આવ્યું હતું વરસાદ. તમને હું બતાવું ક્યાં ક્યાં આવ્યો. તો શૂટ ન કરી પાયો, કેમ કે ફોનમાં એટલી બધી ચાર્જિંગ નહોતી કે શૂટ કરી શક્યું છું. પણ થોડી થોડી જે ક્લિપ છે, જે બાજુમાં જે તમે આ જોઈ શકો છો ને, નદીનું પૂર જ્યાં છે એનો વિડીયો છે, તો હું ક્લિપ એ વિડીયોની લગાવી દઈશ કે કેટલું બધું પાણી જાય છે અહીંયાથી. તો તમને બતાવું કે કેટલું બધું અહીંયાથી પાણી જતું હતું કાલે. આજે નહીં, પણ કાલે વરસાદ પડી હતી. આજે થોડીક લાગે એવું કે આવશે વરસાદ, તો આવશે તો આજનો વિડીયો આપણે બનાવશું આમાં. આ જે છે પાણીનું પૂર અહીંયાથી બધું જતું હતું, તમને બતાવું. આનો વિડીયો પણ હું લગાવી નાખીશ, જે થોડુંક બધું શૂટ કરેલું છે. અહીંયાથી એકદમ ફૂલ પાણી જતું હતું આ બાજુ, એનો વિડીયો હું લગાવી દઈશ. તો આજે જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. તો બન્યા રહેજો વિડીયોમાં. જો તમને વિડીયો પસંદ આવે મારો તો જરૂર લાઈક કરજો અને કમેન્ટ પણ જરૂર કરજો.
હા, બાજુ
બોરો અચી વિયો છેલ્લો એ. તો ઘણા લોકોના મેસેજ આવતા હતા અને કમેન્ટ પણ આવતા હતા કે તમે શેમાં વિડીયો એડિટિંગ કરો છો, તમે કયું કયું એપ યુઝ કરો છો. તો હું તમને બતાવું કે શું શું યુઝ કરું છું. તો અત્યારે આ જે ફોન શૂટ કરી રહ્યો છું એ છે આઈફોન 13. આઈફોન 13માં શૂટ કરી રહ્યો છું. અને ક્યારેક ક્યારેક જાઉં બારે કે એવું હવા અને ઘણી લાગતી હોય તો આ માઇક યુઝ કરું. આ માઇક તમે જોઈ શકો છો, વાયરલેસ માઇક છે તે. આ માઇક છે, વાયરલેસ માઇક છે. આ લીધો તો આપણે કંઈક 600 રૂપિયાનો પડ્યો હતો, ઓનલાઈન મંગાવ્યો હતો. તો એ માઇક આપણે યુઝ કરી શકીએ છીએ.
અને બીજું ફ્રેન્ડ્સ, આપણા પાસે લેપટોપ પણ છે. આપણે જે આ વિડીયો જે બનાવીને શૂટ કરીને તે આપણે લેપટોપમાં એડિટ આપણે લેપટોપમાં કરીએ છીએ. તો એ લેપટોપ પણ હું તમને બતાવીશ. અત્યારે તો ઘરે છે લેપટોપ, એ પણ તમને બતાવીશ. અને કયું એપમાં એડિટિંગ થાય છે, તો એપ હું બે યુઝ કરું છું. એક તો VN use કરું છું અને બીજું કેપકટ યુઝ કરું છું. તો એ બંને એપ મારા લેપટોપમાં પડ્યા જ છે, એ તમને હું બતાવીશ લેપટોપમાં કેવી કેવી રીતે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ બંને ગાડી આ જોઈ શકો છો, અહીંયા સાઈડ લાગી ગઈ છે. અહીંયા બધા પતરા ને બધા ગોલા ને બધું લાગી ચૂક્યું છે. અહીંયાથી પણ જોઈ શકો છો, આ જોઈ શકો છો, આ બાજુ પર સાઈડ લાગી ગઈ છે, બંને સાઈડ લાગી ગઈ છે. હરીભાઈ હા હોલ કાઢે છે. પીઠમાં પછી મોટા આવશે. હરી બખ્તર. આ જોઈ શકો છો, આ બધા સો બધું લાગી ગયું છે. સો આખામાં હજી બે બે ત્રણ ગાડી આવી છે એટલી જગ્યા છે. તો ફ્રેન્ડ્સ, આખરે આપણા પાસે એક ગાડી આવી જ ગઈ. આ જોઈ શકો છો, જે આપણે લોડર કહીએ એ આવી ગયું. વોશિંગ કરવા માટે આપણે વોશિંગ કરી નાખ્યું છે. આખા દિવસમાં આજે એક જ ગાડી આવી.
The next morning.
Good afternoon friends. તો અત્યારે આપણા બ્લોગનો આજે બીજો દિવસ છે. અત્યારે વાગી ચૂક્યા છે 3. તો આપણે આવ્યા છીએ ઘરેથી, 3 વાગી ગયા છે. આપણા પાસે બે ગાડીઓ ઊભી છે. આ તમે જોઈ શકો છો, એક ગાડી આ છે ને એક ગાડી આ છે. બંનેમાં ઓઇલ લગાવવાનું છે, કેમ કે વરસાદની સિઝન ચાલી રહી છે, તો નીચે ચેચીસ જંગ ના ખાય એ માટે ઓઇલ લગાવવાનું છે. તો આજે કામ હતું, આજે સવારથી જ કામ હતું, એટલે વિડીયો શૂટ ન કરી પાયો. અત્યારે ઓઇલ લેવા ગયા છે ભાઈ, તો ઓઇલ લઈ આવશે એટલે આપણે ઓઇલ લગાવશું, તો થોડુંક વિડીયો પણ આપણો બની જાય. તો કાલનો પણ વિડીયો છે એ એડિટ કરવા આપણા લેપટોપમાં પડ્યો છે, પણ વિડીયો આપણો 5થી 6 મિનિટનો બનતો હતો, તો થોડુંક હજી વધારે હોય 7-8 મિનિટનું તો થાય. તો આજનું પણ આ બધું સેમ બધું જે રેકોર્ડ કર્યું છે એ પણ આવી જશે. એ કાલે તમને આ વ્લોગ જોવા મળશે.
ફ્રેન્ડ્સ, પહેલી ગાડી આપણે ત્યાં મૂકી દીધી છે ઓઇલ આપણે લગાડીને. હવે આ ગાડીનો ઓઇલ લગાવવાનું છે ચેચીસમાં. જોઈ શકો છો શું હાલત છે, તમને બતાવું. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ઓઇલ લગાડી
ઓઇલ
આ ભાઈની ગાડી છે. આ તો આ જોઈ શકો છો, આજે આને શું કહેવાય?
પિસ્ટન.
પિસ્ટનનું કામ ચાલી રહ્યું છે, સાફ સફાઈ ડીઝલથી વોશ કરેલા ભાઈ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ ગાડીનું એન્જિન ઉતાર્યું છે. જે તમે જોયું ને, પિસ્ટન વોશિંગ કરતા હતા ભાઈ ડીઝલ. આ ગેર બોક્સ છે, બધું કાઢી જ મૂક્યું છે. આ એન્જિન પડ્યું. આ ભારત ઓટો ઇલેક્ટ્રિક અહીંયા પર જોઈ શકો છો. અહીંયા ફોર વ્હીલરનું કામ ચાલુ છે. બધું ટાયર બાયર બધું કાઢી મૂક્યું છે. આ એન્જિનનું કામ ચાલુ છે. હજી તો પડ્યો. સામેવાળી ગાડી તો જુઓ, કંઈ છે જ નહીં આગળ. એન્જિન બીજિન કાંઈ પણ છે નહીં, બધું કાઢી લીધું છે. એક્સિડન્ટવાળી ગાડી છે, અહીંયાથી ખબર પડશે. આપણા પાસે ગાડી લાગી ગઈ છે, એનામાં આપણે ઓઇલ લગાવવાનું છે. તો હવે ત્યાં જઈએ એટલે ઓઇલ લગાડીએ.